હાલો.
હા, વ્યસન મુક્તિ અભિયાન.
હા
હિંમતભાઈ બોલો.
હા,
હું વડતાલથી બોલું છું, વડતાલથી.
બોલો બોલો.
તમારી ફોને જોઉં છું, ફોન સાંભળું છું, ક્લિપો સાંભળું છું, સારું લાગે છે.
હા હા
એમ સારું કામ કરતા રહે તો બીજું શું?
હા હા હા, ના ના, એ તો બરાબર છે.
આ વ્યસન મુક્તિ અભિયાનમાં તમે છો
હા
એટલે હું વડતાલની જોડે મારું ગામ આવ્યું,
હા હા હા.
એટલે આપણે આપણું ગમે આમ.
વડતાલમાં સ્ટોલ હતો આપડે, ઓલો મોટો ઉત્સવ હતો ને, સ્વામિનારાયણ મહોત્સવ હતો ત્યારે હતો આપણો સ્ટોલ એમાં વડતાલમાં.
બહુ સારું કામ કરે. હે, હા હા, કયા આગળ?
હા, હરિકૃષ્ણ મહોત્સવ નતો હમણાં ઓલો મોટો છે.
હા હા ભાઈ, હું તો અહીંયા જ હતો 10 દિવસ.
હા, તો અહીંયા હતો ને આપણે સ્ટોલ હતો જ ને.
હા, તો વડતાલ આવો તો ફોન કરજો, હું આવીશ મળવા.
હા, તે વાંધો નહીં, વાંધો નહીં.
હવે તમારે જેવા હારા માણસને તો મળવું જોઈએ યાર.
હા, ના ના, બરાબર.
આટલું આટલું સમાજનું કામ કરો.
હા, બસ બરાબર.
હા, હવે મેં તમારો વિડીયો જોયો કે પેલા ભાઈ
હા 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 હા
તમારો વિડીયો ક્લિપ હતી વ્યસન મુક્તિ અભિયાનની.
હા,
પેલા ભાઈ પાનનો ગલ્લો કરવાના હતા, પણ કે મોકૂફ રાખ્યું.
બરાબર. હા, લવજી દાદા, લવજી દાદા.
હા, એ જ સાંભળ્યો.
ઠીક, હા હા, બરાબર.
મને ખુમાર ચડી જાય
હા હા
કે સારું કરવું તો સારું જ કરવું એમ.
હા, ના ના, એ બરાબર છે તમારી.
અને હિંમતભાઈ,
હા
હું બધા નહીં વાત કરતો કે તમને સારું લાગે એટલે નહીં કે, તો મારે બધા બહુ વ્યસન હતા.
હા, બરાબર.
અને તમે કહેતા હો તો હું પણ વાત કહું, પણ તમારા બધા વિડીયો સાંભળ્યા, કથાઓ સાંભળી, પછી મને લાગ્યું કે આ ખોટું છે, બધા વ્યસન છોડી દીધા મેં.
હા હા હા, વાહ ભાઈ વાહ, સરસ.
આ બધા છોડી દીધા. હો,
હા હા હા,
2017થી હું તમને ઓળખું છું.
હે ને, બરાબર, વાહ ભાઈ વાહ.
હા, અમુક અમુક વાર તમને ફોન કરશું, પણ આ કેવું તમને ખોટા ડિસ્ટર્બ કરવા.
હા, ના ના, એ તો બરાબર છે તમારી વાત.
અને તમારા માટે હું ભગવાનને પ્રાર્થના કરું છું કે આવવાનું સ્વાસ્થ્ય સારું રહે એમ.
ના ના, સરસ સરસ.
હા, બસ.
અને વડતાલમાં શું કરો છો તમે?
હા હા,
વડતાલમાં શું કરો તમે?
હું વિદ્યાનગર જોબ કરું છું.
જોબ કરો છો વિદ્યાનગર, બરાબર.
હા હા
હા, અને અત્યારે આ વિડીયો સાંભળ્યો તમે લવજી દાદાનો, હે ને?
હા, એ લવજી દાદા સાંભળ્યો.
બરાબર, કેમ લાગ્યું, મજા આવી?
મારું નામ જસભાઈ પૂંજાભાઈ ઠાકોર.
બરાબર, જસભાઈ પુંજાભાઈ ઠાકોર.
અને હું રવિવારે વડતાલ સેવામાં
હા, બરાબર, મંદિરે.
પેલું વીઆઈપી ખરું ને, એમાં પીરસતો હોય.
બરાબર, હા હા હા.
હા, એટલે તમે આવો તો ફોન કરજો, આપણે ફેસ ટુ ફેસ મળીશું.
ના ના, વાંધો નહીં, વાંધો નહીં, મળીશું. અને આવું નવું કામ કરતા રહીજો, બધાને પ્રેરણા આપજો ને વ્યસનથી મુક્ત થાય લોકો એવું કરાવજો.
હા હા હા, યાર. હા, અમારી ફેક્ટરીમાં બધા કહે છે ને કે તારે આટલા બધા વ્યસન હતા.
હા હા
હા હિંમતભાઈ, હું તમને કહું તો તમે સાચું નહીં મોડો કે મારે આટલા બધા વ્યસન હતા,
હા. હમ હમ.
પણ એ બધા વ્યસન મેં છોડી દીધા.
વાહ ભાઈ વાહ, સરસ, શાબાશ.
હા હા, એટલે હા, જો તમે આટલું બધું કામ કરતા હોય તો સત્સંગી થઈ આપણે આવું શોભે ના ને,
બરાબર. ના ના, સરસ સરસ. હા હા હા.
એટલે મેં છોડી દીધા.
ના ના, સરસ સરસ.
પણ મેં સાંભળ્યું તો મારથી ના રહેવાય, ખુમારી ચડી ગઈ તો હું તો આવા માણસને તો ફોન કરવો જોઈએ ફરજિયાત, એટલે મેં ફોન કર્યો.
હા. ના ના, સરસ સરસ, સારું કર્યું.
હા, સારું કરજો.
બરાબર.
હા,
ભલે ભલે, વાંધો નહીં. હા હા.
અરે તમે સારું કામ કરશો તો તમને આશીર્વાદ આપવા ન પડે, આશીર્વાદ જ આવે.
ના ના, સરસ. મળે મળે મળે.
હા હા, એટલે હા, જય સોમનાથ.
હા, બરાબર. જય સ્વામિનારાયણ. ઓકે.
અને વળતર આવતો ફોન કરજો જ મને. હો, આ નંબર છે આપણો.
એ વાંધો નહીં, વાંધો નહીં, કરીશ હો.
હા હા, જય સોમનાથ.
જી.